સંઘ પ્રદેશ દમણના પ્રશાસક પ્રફુલ પટેલે સ્ટંટબાજોને માપમાં રહેવાની ચેતવણી આપી. પંદર ઓગસ્ટના કાર્યક્રમ દરમિયાન પ્રફુલ પટેલે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે ટોળું બનાવી સ્ટન્ટ કરતા લોકોની હરકત ગુંડાગર્દી સમાન છે અને આવી ગુંડાગર્દી તેમના વિસ્તારમાં નહીં ચાલે.
ક્યાંક એક સરખા કલરની ગાડીઓ લઈને ફરવું, સ્ટન્ટ કરવા ગાડીઓ લઈને, માપમાં રહેજો. એવા લોકોને કહું છું, માપમાં રહેજો. મને મારા પ્રદેશના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા છે. તમને કદાચ ગુંડાગર્દી કરવાની હશે, પણ મને મારા પ્રદેશને એક ઉત્તમ પ્રદેશ બનાવવો છે, આપ સર્વના આશીર્વાદથી અને સહયોગથી. મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું છું, આવા તત્વોને ખુલ્લા પાડજો, કોઈ જાતના શરમ સંકોચ વગર, કોઈ જાતના ગભરાટ વગર. હું તમારી સાથે છું. નિશ્ચિત બનીને, નિર્ભય બનીને તમે કામ કરજો. કોઈ તમારો વાળ વાંકો નહીં કરી શકે.